લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ કે જેની તારીખોની જાહેરાત કરી દેવામાં આવી છે, તેને લઈને સત્તા પલટ પણ થઈ રહી છે. ત્યારે હાલ બિનસત્તાવાર માહિતી મળી રહી છે, જેમાં છ રાજ્યોના ગૃહ સચિવોને હટાવી લેવાનો નિર્ણય કરી દેવામાં આવ્યો છે. આ માહિતી છે બિનસત્તાવાર છે, પરંતુ આવું થઈ શકે છે. ચૂંટણી પંચે યુપી, Gujarat, બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ સહિત છ રાજ્યોના ગૃહ સચિવોને હટાવી દેવાનો નિર્ણય લીધો છે. બિનસત્તાવાર આવું જાણકારી મળી રહી છે. ચૂંટણી પંચે બંગાળના ડીજીપીને પણ હટાવી દેવાના આદેશ આપ્યા છે. Gujarat ના ગૃહ સચિવ પંકજ જોશી વર્ષ ઓગણીસો નેવ્યાસી બેચના આઈએએસ છે. પંકજ જોશી અગાઉ નાણાં વિભાગ, એનર્જી અને પેટ્રોકેમિકલ્સ વિભાગના પણ એસીએસ રહી ચૂક્યા છે. પંકજ જોશી તાજેતરમાં જ અધિક ગૃહ સચિવ તરીકે નિયુક્ત થયા છે. તત્કાલીન આઈએએસ મુકેશ પુરી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નિવૃત્ત થયા બાદ પંકજ જોશીને ગૃહ વિભાગનો હવાલો સોંપવામાં આવ્યો હતો.